Valsad જિલ્લાના ભેંસધરા ખાતે લગાતાર છ દિવસથી નેટવર્ક મળવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આજના યુગ પ્રમાણે સવારની શરૂઆત ગુડ મોર્નિંગથી લઈને રાત્રિ દરમિયાન ગુડ નાઇટ કહેવા કે મેસેજ કરવા સુધી લોકો મોબાઈલનો ઉપયોગ કરતા હોય છે. ધરમપુર તાલુકાના ભાજપ ઉપપ્રમુખના ગામની વાત છે. તેમના જણાવ્યા મુજબ ભેંસધરા ગામના પાંચ હજારથી વધુ લોકો, આ આસપાસના ત્રણ ગામોના લોકો નેટવર્ક સાથે જોડાયેલા છે. સમગ્ર મામલે ઘણી જગ્યાએ રજૂઆત કર્યા બાદ પણ સમસ્યાનો નિકાલ ન આવતા ધરમપુર તાલુકા ઉપપ્રમુખ નિખિલ ભંડારી મેદાનમાં ઉતારી અને ચીમકી આપતા જણાવ્યું કે તાત્કાલિક ધોરણે સમસ્યાનો નિકાલ નહીં આવે તો ગ્રામ પંચાયતમાં ઠરાવ કરીને વોડાફોન ટાવરને ભેંસધરા ગામની બહાર કાઢવામાં આવશે.
અમે ભેંસધરા ગામના વતની છીએ અને હું પોતે ભારતીય જનતા પાર્ટી ધરમપુર તાલુકા ઉપાધ્યક્ષ તરીકેની ફરજ બજાવું છું. હવે પ્રોબ્લેમ એવો છે કે અમારા ગામમાં આ ટાવર છે એ છેલ્લા પાંચ દિવસથી વોડાફોનનો ટાવર બંધ છે અને ગામના અમે ભેંસધરા ગામના વતની છીએ અને હું પોતે ભારતીય જનતા પાર્ટી ધરમપુર તાલુકા ઉપાધ્યક્ષ તરીકેની ફરજ બજાવું છું. હવે પ્રોબ્લેમ એવો છે કે અમારા ગામમાં આ ટાવર છે એ છેલ્લા પાંચ દિવસથી વોડાફોનનો ટાવર બંધ છે અને ગામના દરેક લોકો એનાથી બહુ બહુ ઘણા બધા રજૂઆત કરી, પણ તેમ છતાં આજ દિન સુધી ટાવર ચાલુ થયો નથી. અને છેલ્લા એક એક દોઢ મહિના, કોઈ ત્રણ મહિનાનું રિચાર્જનું એ પણ કરાવ્યું છે, પાંચસો, સાતસો, નવસો રૂપિયાના રિચાર્જનું પણ રિચાર્જ કરાવ્યું છે. તેમ છતાં ઘણી ઉપર કક્ષાએ અમે ફરિયાદ કરી છે, પણ કોઈ પાંચ દિવસથી ચોવીસ કલાકમાં એનું નિરાકરણ આવશે, અડતાલીસ કલાકમાં નિરાકરણ આવશે એવી રજૂઆત કરી હતી, પણ આજ દિન સુધી કોઈ એનું નિરાકરણ આવ્યું નથી. અને ગામમાં શાળા છે, આરોગ્ય કેન્દ્ર છે, હાઈસ્કૂલ છે, ગ્રામ પંચાયત કચેરી છે, પંચાયત અહીંયા પોસ્ટ ઓફિસ છે, ઘણું બધું નેટવર્કનો પ્રોબ્લેમ છે, જેના થકી બાળકોના ભણવાના પર પણ અસર પડે છે.
પંચાયત
હમણાં હાલ યુગ નેટવર્કનો છે, સોશિયલ મીડિયા પણ એકદમ પડી ભાંગ્યું છે. વીસમી સદી જેવું ગામના લોકોને હમણાં એ થાય છે. અને ગામમાં કોઈ દર્દી દર્દ પીડાતું હોય તો એકસો આઠને ફોન કરવો હોય પણ ફોન પણ કરી શકતા નથી એમ છે.
અનુભવ થઈ રહ્યો છે.
તેમ છતાં પણ ઉપર ઘણી રજૂઆત છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આવનારા એક દિવસની અંદર જો આનો પ્રોબ્લેમ સોલ્વ નહીં કરવામાં આવે તો અમે કાયદેસર વોડાફોન કંપની વિરુદ્ધ કલેક્ટર, મામલતદાર અને યોગ્ય કક્ષાએ ફરિયાદ નોંધાવી અને તેમાં પણ અમે નિષ્ફળ જશું તો આવનારા સમયમાં આવનારા સમયમાં વોડાફોનનો સખતપણે ગામમાંથી વિરોધ કરીશું અને ગ્રામ પંચાયતમાં ઠરાવ કરીને ગામ ગામની બહાર વોડાફોન ટાવર કાઢવા માટેની અમે કાર્યવાહી કરીશું.
Manoj Dadvi, Divyang news, Valsad.